કચ્છ જિલ્લા કલેક્ટરશ્રી આનંદ પટેલને જિલ્લામાં આવનારા બે મહત્વના પ્રસંગો ‘નેશનલ સ્પોર્ટ્સ ડે’ અને ‘ગણેશ ઉત્સવ’ અંગે વિગતવાર માહિતી આપી. દર વર્ષની જેમ આ વર્ષે પણ 29 ઓગસ્ટે રાષ્ટ્રીય ક્રીડા દિવસ ‘નેશનલ સ્પોર્ટ્સ ડે’ તરીકે ઉજવાશે. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદની જન્મજયંતિ અનુસંધાને આ દિવસ વિવિધ રમતગમત પ્રવૃત્તિઓ સાથે ઉજવવામાં આવે છે. જિલ્લા કક્ષાએ શાળાઓ, કોલેજો તથા રમતગમત સંસ્થાઓ દ્વારા સ્પોર્ટ્સ કોમ્પિટિશન, દોડ, ફિટનેસ પ્રોગ્રામ અને પ્રેરણાદાયી પ્રવચનો યોજાશે. કલેક્ટરશ્રીએ યુવાનોને વધારેમાં વધારે સંખ્યામાં જોડાઈ પોતાની પ્રતિભા દર્શાવવાનો અનુરોધ કર્યો છે.
આપણે જાણીએ છીએ એમાં આ દેશના મહાન રમતવીર એવા મેજર ધ્યાનચંદ, એમની જે જન્મતિથિ છે એને રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે, નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે આપણે પ્રત્યેક વર્ષ ઉજવણી કરતા હોઈએ છીએ. ચાલુ વર્ષે આ બાબતે ખૂબ સરસ મજાના 3 દિવસના આયોજનો કરવામાં આવેલા છે. એટલે તારીખ 29, 30 અને 31, આ 3 દિવસ રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આખા જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ આયોજનો કરવામાં આવેલા છે. જેમાં મુખ્યત્વે 29 તારીખે આપણે તમામ જેટલી પણ સ્કૂલ છે એ સ્કૂલમાં 1 કલાક તમામ બાળકો, તમામ વિદ્યાર્થીઓ એમાં સ્પોર્ટ્સની એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરે એ રીતનું આયોજન કરવામાં આવશે અને એ દિવસે જે પણ પ્રતિજ્ઞા વગેરે લેવાની છે એ પ્રતિજ્ઞાનું પણ એમાં આયોજન કરવામાં આવનાર છે. એટલે આપણે 29 તારીખે જે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ છે આ શૈક્ષણિક સંસ્થાઓમાં જુદી જુદી સ્પોર્ટ્સ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવનાર છે. 30 તારીખની આપણે વાત કરીએ તો આપણું જે પોલીસ હેડક્વાર્ટર છે એ પોલીસ હેડક્વાર્ટર ખાતે અલગ અલગ જે આપણી રમત આવેલી છે એ રમતોનું એક રમતોત્સવનું આયોજન કરવામાં આવશે કે જેમાં મોટી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ અલગ અલગ એજ ગ્રુપના પણ એમાં કરી શકે. આ પ્રકારનું આયોજન પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવનાર છે. 31 તારીખે જે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે એમાં મહાનગરપાલિકા ખાતે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવનાર છે. એટલે કે સન્ડે ઓન સાયકલ એ સૂત્ર સાથે આ સાયક્લોથોનનું આયોજન મહાનગરપાલિકા ખાતે કરવામાં આવનાર છે. આપણા જેટલા પણ નગરપાલિકા વિસ્તાર આવેલી છે એ નગરપાલિકા વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વોર્ડ કક્ષાએ નગરપાલિકા અને પંચાયત દ્વારા પણ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવનાર છે. આમ આ 3 દિવસનો જે સંપૂર્ણ મહોત્સવ છે એ આપણો ફિટ ઇન્ડિયા મુવમેન્ટ આપણે જાણીએ છીએ અને સાથે સાથે જ્યારે અલગ અલગ પ્રકારની આંતરરાષ્ટ્રીય કક્ષાની પણ રમતગમત સ્પર્ધાઓ માટે આપણે જ્યારે બીડ કરી રહ્યા છે ત્યારે એક આ બાબતનો માહોલ સંપૂર્ણ સમાજમાં આવે અને આપણે આપણો રાષ્ટ્રીય જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે એ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરીએ અને સ્વસ્થ જીવનનો એક સંદેશો આપણે આપણા નાગરિકોમાં આપણે સૌ સાથે મળી અને ફેલાવી શકીએ એ બાબતે આ 3 દિવસનું કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.
તે ઉપરાંત આગામી દિવસોમાં શ્રદ્ધા અને ઉમંગ સાથે ઉજવાતો ગણેશ ઉત્સવ પણ જિલ્લા પ્રશાસન માટે મહત્વનો છે. આ પ્રસંગે શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત ઉજવણી થાય તે માટે પોલીસ, ટ્રાફિક વિભાગ અને પાલિકાઓ સાથે સંકલન કરી જરૂરી વ્યવસ્થાઓ ગોઠવાશે. પ્રસંગ દરમિયાન જાહેર સ્થળોએ સ્વચ્છતા, ટ્રાફિક વ્યવસ્થા તેમજ જાહેર સુરક્ષા અંગે વિશેષ ધ્યાન આપવામાં આવશે. કલેક્ટરશ્રીએ બંને પ્રસંગોમાં લોકોની સક્રિય ભાગીદારી માટે આહવાન કર્યું અને જણાવ્યું કે રમતગમત તથા સાંસ્કૃતિક ધાર્મિક ઉજવણીઓ સમાજમાં એકતા, આરોગ્ય અને સદભાવના જાળવવા માટે અત્યંત જરૂરી છે.
આગામી દિવસોમાં આપણે સૌ જાણીએ છીએ તેમ ગણેશ મહોત્સવનું પણ આયોજન થવા જનાર છે. ખૂબ ઉત્સાહભેર આપણે સૌ આ ગણેશ મહોત્સવમાં જોડાતા હોઈએ છીએ અને ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પણ ખૂબ સુંદર મજાના ગણેશ પંડાલોનું આયોજન થતું હોય છે. ભક્તિભાવપૂર્વક આપણા નાગરિકો આ ગણેશ પંડાલોમાં જોડાતા પણ હોઈએ છીએ. ત્યારે આ વખતે એક સુંદર આયોજન રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ એક સ્પર્ધાનું આમાં વિચારણા કરવામાં આવેલી છે. ખાસ કરીને આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે એ ગણેશ પંડાલોમાં આપણે સૌ જાણીએ છીએ આ વખતે ઓપરેશન સિંદૂરની પણ અનુભૂતિ આપણે સૌએ કરેલી છે અને આપણે સૌ નાગરિકો પણ આ દેશની સેનાના અદમ્ય સાહસ અને દેશની સરકારની જે મક્કમ નિર્ણયો છે એના સાક્ષી બન્યા છે અને એક નાગરિક તરીકે આપણે સૌ પણ ઓપરેશન સિંદૂરમાં સહભાગી બનેલા છે. ત્યારે આપણે સૌને ખબર છે કે આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે ન માત્ર ધાર્મિક વાતાવરણ સાથેના પણ સામાજિક સંદેશાઓ અને દેશભક્તિની થીમ સાથેના પણ ગણેશ પંડાલો બનતા હોય છે અને એ ખૂબ મોટું આકર્ષણનું કેન્દ્ર ભાવિક ભક્તોમાં બનતા હોય છે. એટલે ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂર, અલગ અલગ પ્રકારના જે આપણા સામાજિક સંદેશાઓ છે, સ્વચ્છતા સહિતના સામાજિક સંદેશાઓ છે જે જનજાગૃતિ ફેલાવવામાં ખૂબ મોટું કામ કરતા હોય છે. આ પ્રકારના જે પંડાલો ખૂબ સુંદર બનતા હોય છે એમની વચ્ચે એક સ્પર્ધાનું પણ આયોજન, સુંદર મજાનું આયોજન રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવનાર છે. જે ગણેશ પંડાલો છે એ ગણેશ પંડાલો માટે આ બાબતે એક પ્રતિસ્પર્ધામાં જે લોકો પાર્ટિસિપેટ કરવા માંગતા હશે, સૌથી સુંદર જે ગણેશ પંડાલ છે એની જ પ્રતિસ્પર્ધામાં જે પાર્ટિસિપેટ કરવા માંગતા હશે એનું એક ફોર્મેટ પણ નિયત કરવામાં આવેલું છે. આ એક બે દિવસમાં આપણે તમામ જે આપણા ગણેશ પંડાલો આપણા જિલ્લામાં થતા હશે એમની સાથે એ શેર પણ આપણે કરીશું અને એ પ્રતિસ્પર્ધા માટે એક જિલ્લા કક્ષાની કમિટીનું પણ નિર્માણ કરવામાં આવેલું છે, જે કમિટી આ ગણેશ પંડાલોની વિઝિટ કરી અને એમાંથી સૌથી સારા જે ગણેશ પંડાલ હશે એને આઈડેન્ટિફાઈ કરશે અને રાજ્ય કક્ષાએ એમનું નામ પણ નોમિનેટ ત્યાં કરવામાં આવશે.
આ જે ગણેશ પંડાલોની હું વાત કરું તો એમાં પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલા છે. એટલે જો આપણે વાત કરીએ તો જે પ્રથમ વિજેતા ક્રમનો ગણેશ પંડાલ હશે એને લગભગ 5 લાખ જેટલી પુરસ્કારની રકમ, દ્વિતીય માટે લગભગ 3 લાખની રકમ, તૃતીય માટે 1.5 લાખની રકમ અને એ સિવાય પાંચેક જેટલા પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય કક્ષાએથી કરવામાં આવનાર છે. ત્યારે આવનારા દિવસોમાં જ્યારે ગણેશ પંડાલનું આયોજન થવા જનાર છે ત્યારે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં જોડાય અને જે સામાજિક સંદેશાઓ છે, દેશભક્તિના જે સંદેશાઓ છે, જે જનજાગૃતિનું માધ્યમ પણ એક ધાર્મિક મહોત્સવની સાથે સાથે આ ગણેશ પંડાલો બનશે એવી મને ખૂબ લાગણી પણ છે. અને સાથે સાથે એ સર્વેને ખૂબ ઉત્સાહપૂર્વક એમાં પાર્ટિસિપેટ કરવા માટે આપણે આહવાન પણ કરીએ છીએ અને આપણે આશા પણ રાખીએ છીએ કે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ રાજ્ય કક્ષાની જે આ કોમ્પિટિશન યોજાનાર છે એમાં ન માત્ર પાર્ટિસિપેટ કરે પણ એમાં એ લોકો વિજેતા પણ બને એવી શુભકામનાઓ પણ આપણે એ સૌને પાઠવીએ છીએ.
સર, ખાસ કરીને જે વિસર્જન વખતે બનતી દુર્ઘટનાઓ છે એ ન બને એવા શું લોકોને અપીલ કરશો?
વિસર્જન દરમિયાન ચોક્કસપણે, કેમ કે ખૂબ ઉત્સાહનો માહોલ હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જ્યારે જોડાતા હોય છે ત્યારે ઉત્સાહના માહોલમાં ક્યારેક નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે. ત્યારે આપણે તમામ નગરપાલિકાઓને પણ સૂચના આપેલી છે અને સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પણ આ બાબતે સૂચનાઓ આપવામાં આવેલી છે કે જે મહત્વના મુખ્ય આપણા જે ગણેશ પંડાલો છે એમની સાથે લોકલ લેવલે બેઠક પણ થાય. એટલે ન માત્ર સુરક્ષા, એ સૌથી અગત્યનું સુરક્ષા આપણા માટે છે, એટલે કોઈ પણ આવી નાની મોટી દુર્ઘટનાઓ ન થાય એની તકેદારીની રાખવા માટેની પણ એમને અપીલ કરવામાં આવે. અને એ ઉપરાંત સ્વચ્છતા સહિતના જે સામાજિક બાબતો છે એ બાબતોમાં પણ જનજાગૃતિ એમના માધ્યમથી ફેલાય એ બાબતેની પણ એમને અપીલ કરવા માટે નગરપાલિકાઓ અને સાથે સાથે મહાનગરપાલિકા અને પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. પણ લોકોને પણ આપણે એક વિનમ્ર વિનંતી કરીએ છીએ, કોઈ પણ જોખમી જગ્યાએ ન એ લોકો ઉતરે. ચાલુ વર્ષે આપણે જાણીએ છીએ કે ચોમાસું અત્યાર સુધી ખૂબ સારું રહેલું છે, નદી નાળા તળાવોમાં પણ સારી એવી પાણીની આવક થયેલી છે. ત્યારે એવા કોઈ પણ જોખમી કે અજાણ્યા વિસ્તારમાં, ખાસ કરીને પાણી આવેલું હોય એવા વિસ્તારમાં આપણે ઊંડે સુધી ન ઉતરીએ અને પોતાની સુરક્ષા રાખીએ, ખાસ કરીને પોતાની સાથે આવેલા નાના બાળકોની પણ સુરક્ષા સુનિશ્ચિત કરીએ, એ જ આપણે એમને વિનમ્ર અપીલ પણ કરીએ છીએ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.